તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળ્યો છે, કારણ કે મિત્રો સાંજના સમય મિત્રો વરસાદ જેવો વાતાવરણ જોવા મળ્યું છે મિત્રો. કારણ કે મિત્રો સતત મિત્રો 2-3 દિવસથી મિત્રો વાદળો છવાઈ ગયા છે મિત્રો. ઠંડીનું મિત્રો આ વખતે મિત્રો ગઈ સાલ જેટલી મિત્રો હજુ સુધી મિત્રો ઠંડી પડી નથી મિત્રો, કારણ કે મિત્રો દિવસે ને દિવસે મિત્રો ઠંડીનો પારો મિત્રો ઓછો થતો જ જાય છે મિત્રો. કારણ કે મિત્રો ગઈ સાલે મિત્રો જે પ્રમાણે ઠંડી પડી હતી ને મિત્રો, તે ટાઈપની હજુ સુધી મિત્રો ઠંડી પડી નથી. મિત્રો આ વખતે મિત્રો શિયાળામાં પણ ચોમાસું વરસાદ વરસી રહ્યો છે કમોસમી મિત્રો, એટલે મિત્રો તેના લીધે કદાચ વરસાદના લીધે મિત્રો વરસાદના લીધે પણ ઠંડી પડી શકે તેવું લાગતું નથી, કારણ કે મિત્રો વરસાદ વરસી રહ્યો છે કમોસમી મિત્રો, અને કમોસમી વરસાદ વરસતા મિત્રો ખેડૂતો મિત્રો પણ હેરાનગતિ ઉપર આવે છે, કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસતા મિત્રો ખેડૂતો મિત્રોને પણ નુકસાન થાય છે, કારણ કે મિત્રો જેવી જોઈએ તેવી ઠંડી પડતી નથી, અને ઠંડીના લીધે પણ મિત્રો બટાકાઓ મિત્રો પાકતા જોવા મળતા નથી, કારણ કે મિત્રો જેટલી ઠંડી ઓછી પડશે એટલે બટાકાના પાકમાં મિત્રો નુકસાનકારક બનશે મિત્રો, અને જેટલી વધારે ઠંડી પડશે એટલે બટાકાના પાકમાં પણ ફાયદો થઈ શકે છે. અને મિત્રો હજુ સુધી મિત્રો ઠંડીની વાત કરીએ તો જેટલી જોઈએ તેટલી મિત્રો વાતાવરણ પડી નથી મિત્રો. અને મિત્રો ઠંડી પ્રમાણે મિત્રો હજુ સુધી ગઈ સાલ જેટલી, કારણ કે મિત્રો હજુ સુધી પડી નથી, પડશે હજુ મિત્રો, હજી ઠંડી શિયાળો મિત્રો હજુ ચાલુ છે મિત્રો, ઠંડી પડશે પણ મિત્રો હજુ સુધી જેવી જુઓ એવી તેવી ઠંડી પડી નથી મિત્રો, કારણ કે મિત્રો વાદળો આવી ગયા છે, છૂટા છવાયા ક્યાં ક્યાં છવાઈ ગયા છે, વાદળોના લીધે મિત્રો ઠંડી પડતી નથી. તો મિત્રો આજનો વિડીયો હવામાન વિભાગની આગાહી ઉપર હતો મિત્રો. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર ન હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.